Hello friends, સ્વાગત છે તમારું HR Kitchen માં. તો આજે આપણે જે રેસીપી બનાવશું એ છે ઉતરાયણ સ્પેશિયલ તલની ચીકી. ઉત્તરાયણની અંદર લોકો છે ખાસ કરીને તલની ચીકી ખાવાનું વધુ પડતા પસંદ કરતા હોય છે. તો મારી આ રેસીપી છે ખાસ ઉતરાયણ સ્પેશિયલ છે તલની ચીકી, એ તમારી સમક્ષ આજે રજૂ કરું છું. તમે પણ આ રીતે અચૂક બનાવજો, તમને પણ આ રીતે બનાવવાનું જરૂર મન થશે. તો ચાલો આપણે તલની ચીકી બનાવવાની શરૂઆત કરીએ.
તો મિત્રો, આપણે ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. તો ચીક્કી બનાવવા માટે સૌપ્રથમ આપણે તલ અને ગોળ લઈ લઈશું. તલ છે 500 ગ્રામ છે અને ગોળ છે 250 ગ્રામ છે. જો મિત્રો તમારે 1 કિલો તલની ચીક્કી બનાવવી હોય તો તમારે સામે ગોળ છે અડધો કિલો રાખવો પડે, એટલે તમે જેટલા તલ લ્યો છો એનાથી અડધી ક્વોલિટી આપણે ગોળની રાખવી પડે છે. તો આપણે ચાલો શરૂઆત કરીએ અને સૌપ્રથમ આપણે પહેલાં તલને શેકી લઈએ. કઢાઈમાં આપણે તલને શેકી લેશું સારી રીતે. સારી રીતે આપણે તલને આવી રીતે શેકતા રહીશું. ગેસની ફ્લેમ છે એકદમ મધ્યમ રાખવાની, જેથી કરીને આપણા તલ છે બળી ન જાય. જેમ જેમ તલ શેકાતા જશે તેમ તેમ એ ફૂટવા લાગશે અને એકદમ ક્રિસ્પી થતા જશે. શેકાઈ ગયા છે, હવે આપણે એને તપેલામાં કાઢી લેશું. ત્યારબાદ બીજા તલને આપણે શેકી લેશું. એવી રીતે બીજા તલને પણ આપણે સારી રીતના શેકી લેશું. તો મિત્રો, હવે આપણે ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરશું. આપણી ચીક્કી છે એકદમ સરસ મજાની બને. ત્યારબાદ આપણે જે ગોળ લીધેલો હતો 250 ગ્રામ, એ તમામ આપણે ઉમેરશું. મિત્રો, ગોળ છે તમે કોઈ પણ લઈ શકો છો. ગોળને આપણે સારી રીતે ચલાવતા જશું.
તમે જોઈ શકો છો કે ગોળ છે એકદમ આપણો સંપૂર્ણપણે મેલ્ટ થઈ ગયો છે. થોડીક જ મિનિટમાં આપણી સરસ મજાની ગોળની ચાસણી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો કે ગોળ છે ચાસણી બનવાનો સંપૂર્ણપણે તૈયાર થઈ રહ્યો છે. આપણે એને સતત ચલાવતા રહેવાનું છે, જેથી કરીને ગોળ છે એ કઢાઈમાં બેસી ન જાય અને બળી ન જાય. સુધી ગોળની ચાસણી થાય ત્યાં સુધી આપણે પ્લેટફોર્મ ઉપર સૌપ્રથમ તો આપણા પ્લેટફોર્મને સંપૂર્ણ રીતે સાફ કરી લેશું. ત્યારબાદ આવી રીતે ઘીથી સ્પ્રેડ કરી લેશું અને પ્લેટફોર્મ ઉપર જ આપણે ચીકીને એનો ઢાળ આપશું અને એનો આકાર આપશું. ગોળને આપણે સતત ચલાવતા રહીશું. માત્ર થોડીક જ મિનિટની અંદર આપણી ચાસણી છે એકદમ રેડી થઈ જાય. ચાસણીને ચકાસવા માટે આપણે આવી રીતે થોડાક ગોળના ટીપાના આવી રીતના પાણીમાં ઉમેરશું અને જોશું, ચેક કરશું કે આપણી ચાસણી થઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો કે થોડીક હજી ચાસણી આપણી થઈ નથી.
તમે જોઈ શકો છો કે ચાસણી છે આપણી એકદમ સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી. મિત્રો, ચાસણી થઈ ગઈ છે. હવે આપણે
સંપૂર્ણ તલને આપણે ચાસણીની અંદર એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ અને ચલાવતા રહીએ.
મિત્રો, તલને ઉમેર્યા બાદ આપણે સારી રીતે એને ચલાવતા રહીશું. બાદ આપણે પ્લેટફોર્મ પર જ્યાં આપણે ઘીથી સ્પ્રેડ કરેલ હતું ત્યાં આવી રીતે આપણે સ્પ્રેસ કરશું. મિત્રો, તમે મોટા બાઉલથી પણ આવી રીતે કરી શકો, જેથી કરી અને આપણે સારી રીતે ચીકીનો આકાર આપી શકીએ. ત્યારબાદ વેલણ ઉપર આપણે ઘી થોડુંક સ્પ્રેડ કરી અને આવી રીતે વણી લેશું. વેલણની મદદથી આપણે જે ચીકીનો જે થર છે એને આપણે એકદમ પાતળો બનાવી દેશું. તમે જોઈ શકો છો મિત્રો કે આપણી ચીકી છે ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એના ચાકુની મદદથી આપણે કટ કરશું.
તો તૈયાર છે મિત્રો આપણી સરસ મજાની ઉતરાયણ સ્પેશિયલ ચીકી. તમે જોઈ શકો છો કે આપણી ચીકી છે એકદમ ક્રિસ્પી, એકદમ સરસ મજાની યુનિક રીતે થઈ છે. તમે જોઈ શકો છો, આપણે કટ કરીને પણ જોશું, એકદમ કરારી થઈ છે અને આપણે ખાઈ પણ શકીએ એવી છે. તો મિત્રો, તમે પણ આવી રીતે ચીકી બનાવવાની જરૂર ટ્રાય કરજો, તમને પણ અચૂક ભાવશે. મિત્રો, મારા વિડીયોને એન્ડ સુધી જોજો અને તમે પણ આવી રીતે બનાવજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.